જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, શારદીય નવરાત્રિ એટલે કે માતા દુર્ગાની પૂજા આરાધના કરવાનો સર્વોત્તમ સમય જે દર વર્ષે આવે છે. આ પવિત્ર સમયમાં ભક્તો જો માતા દુર્ગાની વિશેષ પૂજા અર્ચના અને આરાધના કરે છે તો તેઓને માતાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ચતુર્માસના પવિત્ર સમય દરમિયાન આવતો આ નવરાત્રિ પર્વ ભક્તોને એક વિશેષ આધ્યાત્મિક ઉર્જા અને શક્તિ પ્રદાન કરે છે. તો ચાલો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આ વખતે શારદીય નવરાત્રિ કયા દિવસે શરૂ થઈ રહી છે અને કયા દિવસે સમાપ્ત થશે. ઘટ સ્થાપન અને કળશ સ્થાપન કરવાનો શુભ સમય કયો રહેશે? અષ્ટમી અને નવમી તિથિ કયા દિવસે આવે છે? કન્યા પૂજન કરવાનો સમય કયો રહેશે? વિજયાદશમીનો પર્વ ક્યારે ઉજવાશે અને આ નવરાત્રિ પર્વની પૂર્ણાહુતિ અને કળશ વિસર્જન ક્યારે અને ક્યાં શુભ મુહૂર્તમાં કરવું જોઈએ? આ બધા પ્રશ્નોના જવાબ લઈને અમે હાજર છીએ તમારી સમક્ષ. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલા હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે જો તમે ચાહો છો કે મા દુર્ગાની કૃપા હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બની રહે, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, એ માટે આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય દુર્ગામાં અવશ્ય લખી લેજો, જેથી મા દુર્ગાની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો ચાલો શરૂ કરીએ શારદીય નવરાત્રીનો આ વિશેષ વિડીયો. નવરાત્રી એટલે કે માતા દુર્ગામાં ના નવ સ્વરૂપની આરાધના કરવાનો શ્રેષ્ઠ અવસર. આ 9 દિવસોમાં માતા દુર્ગાના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે તો એક વિશેષતા છે કે મા દુર્ગાનું આગમન હાથી ઉપર સવાર થઈને આવવાના છે, જે અત્યંત શુભ માનવામાં આવે છે. હવે જુઓ, ઘણા સ્થળોએ તમે સાંભળ્યું હશે કે આ વખતે 22 સપ્ટેમ્બરે સૂર્યગ્રહણ લાગશે અને તેની સાથે જ નવરાત્રિનો આરંભ થશે. તો હા, આ વાત સાચી છે કે આ વખતે સૂર્યગ્રહણ લાગશે, પણ તે 22 તારીખે નહીં પણ 21 સપ્ટેમ્બરે 2025ના દિવસે લાગશે અને તે પણ આંશિક સૂર્યગ્રહણ હશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી જો તમે ભારતમાં છો તો આ વખતની નવરાત્રિમાં તેને કોઈ અસર નહીં થાય. આ સૂર્યગ્રહણ ફક્ત ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયામાં કેટલાક વિસ્તારોમાં જોવા મળશે, એટલે સૂર્યગ્રહણને લઈને કોઈ પણ પ્રકારનો અસહ્ય મનમાં રાખવો નહીં. તો ચાલો હવે જાણીએ કે આ વખતે નવરાત્રિ કયા દિવસે શરૂ થઈ રહી છે અને કયા દિવસે સમાપ્ત થશે. તો આ વર્ષે 2025માં શારદીય નવરાત્રિ 22 સપ્ટેમ્બર 2025 સોમવારથી શરૂ થઈ રહી છે અને તેની પૂર્ણાહુતિ થશે 1 ઓક્ટોબર 2025 બુધવારના દિવસે. મહાનવમીના દિવસે તેના પછીના દિવસે એટલે કે 2 ઓક્ટોબર 2025 ગુરુવારે વિજયાદશમી પર્વ સાથે નવરાત્રિ મહોત્સવનું સમાપન થશે. હવે જુઓ મિત્રો, શારદીય નવરાત્રિ આસો માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ શરૂ થાય છે અને નવમીના દિવસે પૂર્ણ થાય છે. આ વર્ષે આસો માસની પ્રતિપદા તિથિ શરૂ થઈ રહી છે 21 સપ્ટેમ્બર 2025 મધરાત્રે 1:23 અને પૂર્ણ થશે 22 સપ્ટેમ્બર 2025ને મધરાત્રે 2:55. તેથી ઉધા તિથિ અનુસાર 22 સપ્ટેમ્બર સોમવારથી નવરાત્રિ પર્વનો આરંભ થશે અને આ પર્વ 1 ઓક્ટોબર સુધી ચાલશે. ત્યારબાદ દશેરાનો પર્વ 2 ઓક્ટોબર 2025 ગુરુવારના દિવસે ઉજવવામાં આવશે. તો મિત્રો, હવે આપણે ગઢ સ્થાપન અને કળશ સ્થાપનનું મહત્વ અને મુહૂર્ત જાણીશું. તો જુઓ, નવરાત્રિના પ્રથમ દિવસે જ વિવિધ પ્રકારની પૂજા આરાધના, મંત્ર જાપ અને વૈદિક અનુષ્ઠાનોનું પાલન કરી ગઢ સ્થાપન અથવા કળશ સ્થાપન કરવામાં આવે છે. આ અનુષ્ઠાન પ્રથમ દિવસથી જ યોગ્ય મુહૂર્તમાં કરવું જોઈએ. આ વર્ષે પંચાંગ મુજબ કળશ સ્થાપનનું શુભ મુહૂર્ત રહેશે 22 સપ્ટેમ્બર 2025 સોમવારે સવારે 6:09થી લઈ ને 8:06 સુધી. જો આ સમયે ગઢ સ્થાપન ન થઈ શકે તો અભિજીત મુહૂર્તમાં પણ કરી શકાશે. તો આ વર્ષે અભિજીત મુહૂર્ત રહેશે સવારે 11:49થી લઈને 12:38 સુધી. તો તમે આ મુહૂર્તમાં પણ ગઢ સ્થાપન અથવા કળશ સ્થાપન કરી શકો છો. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે 4:35થી લઈ ને 5:22 સુધી. આ દિવસો પ્રાપ્તિકાલીન પૂજા માટે શ્રેષ્ઠ સમય સવારે 4:58થી લઈને 6:05 સુધી રહેશે. આ દિવસે સૂર્યોદય થશે સવારે 6:05 અને સૂર્યાસ્ત થશે સાંજે 6:18. આ વર્ષે નવરાત્રિમાં ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર અને હસ્તયોગનું સહયોગ પણ બની રહ્યું છે, જે અત્યંત શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દર વર્ષે નવરાત્રિમાં માતા દુર્ગા અલગ અલગ વાહનો ઉપર સવાર થઈને આવે છે અને જો નવરાત્રિ રવિવારે કે સોમવારે શરૂ થાય તો માતા દુર્ગા હાથી ઉપર સવાર થઈને આવે છે. આ વર્ષે નવરાત્રિનો આરંભ સોમવારથી થઈ રહ્યો છે, એટલે માતા રાણી હાથી ઉપર સવાર થઈને પોતાના ભક્તોના ઘરે પધારશે. હાથીની સવારીને અત્યંત શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તે સમૃદ્ધિ, ઉન્નત, શાંતિનો પ્રતીક ગણાય છે. એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ક્યારેક માતા દુર્ગાનું આગમન ગજ એટલે કે હાથી ઉપર થાય છે, ત્યારે તે વર્ષે પૂરેપૂરો વરસાદ થાય છે. એટલે આ આવનારી વર્ષોમાં પણ અનેક પ્રકારના સુખ, સમૃદ્ધિ અને શાંતિની કામના સાથે આપણે માતા રાણીનું સ્વાગત કરીશું. હવે જાણીએ કયા વખતે નવરાત્રિ તિથિઓમાં કયા દિવસે કઈ દેવીનું પૂજન થશે અને કઈ તિથિ બે દિવસે આવી રહી છે. તો 22 સપ્ટેમ્બર 2025 સોમવારના દિવસે પ્રતિપદા તિથિ નવરાત્રિ પર્વનો આરંભ થશે. આ દિવસે માતા શૈલીપુત્રીની પૂજા કરવામાં આવે છે. 23 સપ્ટેમ્બર 2025 મંગળવારે બીજું નોરતું રહેશે અને આ દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. 24 સપ્ટેમ્બર 2025 બુધવારે ત્રીજું નોરતું રહેશે અને આ દિવસે માતા ચંદ્રઘાટની પૂજા કરવામાં આવશે. 26 સપ્ટેમ્બર 2025 શુક્રવાર ચોથું નોરતું રહેશે અને આ દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવશે. 27 સપ્ટેમ્બર 2025ને શનિવારે પાંચમું નોરતું રહેશે અને આ દિવસે સંકટ માતાની પૂજા કરવામાં આવશે. 28 સપ્ટેમ્બર 2025ને રવિવાર છઠ્ઠું નોરતું રહેશે અને આ દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવશે. 29 સપ્ટેમ્બર 2025 સોમવાર સાતમું નોરતું રહેશે અને આ દિવસે માતા કાલત્રીની પૂજા કરવામાં આવશે. 30 સપ્ટેમ્બર 2025 મંગળવાર મહાઅષ્ટમી અથવા દુર્ગાષ્ટમી અને આઠમું નોરતું રહેશે અને આ દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવશે. 1 ઓક્ટોબર 2025 બુધવાર મહાનવમી રહેશે અને આ દિવસે માતા સિદ્ધાત્રીની પૂજા કરવામાં આવશે. આ રીતે નવરાત્રિ સમાપ્ત થશે અને બીજે દિવસે એટલે કે 2 ઓક્ટોબર 2025 ગુરુવારના રોજ વિજયાદશમી એટલે કે દશેરો ઉજવાશે, જે સાથે નવરાત્રિ મહોત્સવ પૂર્ણ થશે. હવે જુઓ કે કેમ 25 સપ્ટેમ્બરનો દિવસ નવરાત્રિના દિવસોમાં ગણાતો નથી, કારણ કે આ વર્ષે વૈદિક પંચક મુજબ ત્રીજની તિથિ 2 દિવસ આવી રહી છે, એટલે કે 24 સપ્ટેમ્બર અને 25 સપ્ટેમ્બરે બંને દિવસે ત્રીજની તિથિ રહેશે. તો ત્રીજની તિથિ શરૂ થશે 24 સપ્ટેમ્બર સવારે 4:52 અને સમાપ્ત થશે 25 સપ્ટેમ્બર સવારે 7:06. એ રીતે 24 તારીખ આખો દિવસ અને આખી રાત તૃતીયા તિથિ રહેશે, એટલે કે ત્રીજની તિથિ રહેશે અને બીજા દિવસે સૂર્યોદય પછી સમાપ્ત થશે. તેથી વિનાયક ચતુર્થી 25 સપ્ટેમ્બરે ઉજવાશે, પરંતુ તેની નવરાત્રિના દિવસમાં ગણવામાં નહીં આવે અને આ કારણે માતા કુષ્માંડાની પૂજા 25ના બદલે 26 સપ્ટેમ્બરે કરવામાં આવશે. હવે પ્રશ્ન થાય છે એવો કે 25 સપ્ટેમ્બરે દેવીની પૂજા ન કરવી જોઈએ, તો તેનો ઉત્તર છે, જો તમારા ઘરે કળશની સ્થાપના કરી છે અને દુર્ગા દેવીનું વિગ્રહ કે ચિત્ર સ્થાપિત કર્યું છે, તો તમે એક પણ દિવસ તેમની પૂજા અને આરતી કર્યા વગર રહેવું ન જોઈએ. એટલે કે 25ના રોજ તમે માતા કુચમાળાની પૂજા કરી શકો છો. તો ચાલો હવે જોઈએ કે આ વખતે અષ્ટમી અને નવમી તિથિ ક્યારે આવી રહી છે. 30 સપ્ટેમ્બર મંગળવારના દિવસે, જેને મહાદુર્ગા અષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે, એ દિવસે આ વખતની મહાઅષ્ટમીની તિથિ આવી રહી છે. આ દિવસે દુર્ગા પૂજાનો આરંભ મહા સ્નાન અને 1600 ઉપચારની પૂજાની થાય છે. આ પાવન પ્રસંગે પુરાણિક સંધિ પૂજા પણ કરવામાં આવે છે. સંધિકાળ એટલે કે અષ્ટમી તિથિના છેલ્લે 24 મિનિટે અને નવમી તિથિના પ્રથમ 24 મિનિટનો સમય સૌથી વધુ શુભ માનવામાં આવે છે. આ સમયે સમગ્ર દુર્ગા પૂજા ઉત્સવનો ઉત્તમ સમય ગણવામાં આવે છે. આ વખતે મહાનવમી આવે છે 1 ઓક્ટોબર 2025 બુધવારના દિવસે. આ જ દિવસે દેવી દુર્ગાએ દુષ્ટ રાક્ષસ મહિષાસુરનો વધ કર્યો હતો, એટલે આ દિવસે દેવી દુર્ગા મહિષાસુર વધની પૂજા કરવામાં આવશે. નવમીના બીજા દિવસે દશેરો અથવા વિજયાદશમીનો પર્વ ઉજવવામાં આવશે. જ્યારે 2 વર્ષ જ્યાં 2 વર્ષ ઓક્ટોબર 2 ઓક્ટોબર 2025 ગુરુવારના દિવસે આ દિવસે કળશ સ્થાપના અથવા વિસર્જન ન કરવું. મુહૂર્ત રહેશે સવારે 6:15થી 8:35 સુધી. નવરાત્રિનો આ પાવન અવસરમાં આદ્યાશક્તિની પૂજા આરાધના કરીને તેમને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ સમય છે. આ સમયમાં મા દુર્ગાની શ્રદ્ધાપૂર્વક આરાધના કરવાથી જીવનની તમામ સમસ્યાનું નિવારણ થઈ જાય છે અને દેવી વિશે કૃપા પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતી આવનારી નવરાત્રિ વિશેની સંપૂર્ણ માહિતી. જો આ માહિતીથી જોડાયેલી કોઈ પણ તમારો પ્રશ્ન હોય અથવા દેવી દુર્ગાની પૂજા પદ્ધતિ વિશેષ તમારી કોઈ જિજ્ઞાસા હોય તો તમે અમને નીચે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. તમારી ઈચ્છા હોય તો અમે આ વિષય પર ખાસ વિગતવાર વિડીયો પણ લઈને આવીશું. ચાલો તો આવનારી શારદીય નવરાત્રિ માટે આપણે પોતાની તૈયારી કરીએ અને મા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, અમે તમારા માટે આવા જ અવનવા વિડીયો લાવતા હોઈએ છીએ, પરંતુ તેના બદલામાં અમે તમારી પાસે એક જ આશા રાખીએ છીએ, ફક્ત એક લાઈક. તો મિત્રો, આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય દુર્ગામાં અવશ્ય લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.